અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે પર અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં શ્રી શ્યામ મંદિરનું ભૂમિપૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તીર્થક્ષેત્ર ગુમાનદેવ મોહનદાસજી મહારાજ અને વિજયકુમાર અગ્રવાલના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું. અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે પર એરપોર્ટ સામે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં શ્રી શ્યામ મંદિરનું નિર્માણ કરવામાં આવશે. આ ભવ્ય મંદિરના નિર્માણ અર્થે શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ સતત કાર્યશીલ રહ્યા છે. આજ રોજ શુભ મુહૂર્તમાં મંદિરનું કાર્યનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. પ્રસિદ્ધ તીર્થક્ષેત્રે ગુમાનદેવ મોહનદાસજી મહારાજ અને વિજયકુમાર અગ્રવાલના હસ્તે ભૂમિ ભૂમિપૂજન કરાયું હતું. આ પ્રસંગે અંકલેશ્વર, ભરૂચ અને સુરતથી મોટી સંખ્યામાં શ્યામ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ટ્રસ્ટના આનંદ ગોયલે જણાવ્યું હતું કે ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવશે, જેમાં શ્યામ બાબા દરબાર, સાલાસર બાલાજી મહારાજ અને મા અંબા શિવ પરિવાર સાથે મંદિરમાં બિરાજિત થશે.